અંકલેશ્વરના અંતરનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તો ભગવાન શિવની આરાધનામાં લીન બન્યા છે અને ભગવાન શિવને દૂધ, જળ તેમજ બીલીપત્ર અર્પણ કરી પૂજા અર્ચના ભક્તો કરી રહ્યા છે. એક લોકવાયકા પ્રમાણે અંકલેશ્વર શહેરનું ધાર્મિક મહાત્મય ઘણું પૌરાણિક છે. વાયુપુરાણના રેવાખંડના અધ્યાય 168માં જોવા મળતા વર્ણન અનુસાર અંકુરેશ્વર નામક પ્રાચીન તીર્થમાં રાવણના અનુજ કુંભકર્ણનો પુત્ર અંકુર નામે રાક્ષસ તપોસિદ્ધ થયો હતો. પ્રથમ ત્રેતાયુગમાં શિવજીની આરાધનામાં તત્પર એવા અંકુરે સીતાહરણ બાદ રાવણને ઠપકો આપ્યો હતો, જે રાવણથી સહન થયો નહીં અને અંકુરને દેશ નિકાલ કર્યો હતો. પરિણામ સ્વરૂપે દેશ નિકાલ દશામાં પોતાના પુરોહિતને ભક્તિ યોગ્ય પવિત્ર સ્થળની પસંદગી અંગે પૂછતા તે અતિ પવિત્ર એવા રેવાજીના દક્ષિણ કિનારે આવેલા આ સ્થળે તપ કરવા સૂચન કર્યું હતું. અંકુરે પુરોહિતની આજ્ઞાને શિરોધાર્ય માની શિવજીની આરાધના કરી તેમને પ્રસન્ન કર્યા હતા. વરદાન સ્વરૂપે નામની સંજ્ઞાથી રહીશ અને તું અમરત્વ પામે એવા બે વરદાન આપી શિવજી અંતર્ધ્યાન થયા હતા. અંકુરે પોતાના ઈષ્ટદેવની ભક્તિ અર્થે શિવજીની સ્થાપના કરી અને અંકુરે દ્વારા આયોજિત શિવલિંગ પણ કાળક્રમે નગરજનોએ ભક્તિભાવથી પ્રેરિત થઈ સુંદર મંદિર બાંધ્યું છે. ત્યારે આ મંદિર હાલ અંતરનાથ મહાદેવ નામથી ખૂબ જ પ્રસિદ્ધ થયું છે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરનું નામ પણ અંતરનાથ મહાદેવના નામથી જ રાખવામાં આવ્યું હોવાની લોકવાયકા છે. આ શિવલિંગ 1.5 હાથ ઊંચું અને ઘણું જાડું છે. જળાધારી સુંદર પુષ્પોની જટા અને બીલીપત્રથી શિવલિંગ ખૂબ જ આહલાદક જોવા મળે છે. અંતરનાથ મહાદેવ મંદિર સ્થિત શિવલિંગના પ્રભાવના પરિણામે લોકોના અંતરની ઈચ્છા પૂરી કરનાર દેવ અંતરનાથ મહાદેવ તરીકે પ્રખ્યાત મંદિરમાં મહાશિવરાત્રિ પર્વે ભક્તોએ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં જે રીતે મહાદેવની ભસ્મ આરતી થાય છે તે મુજબ જ અંતરનાથ મહાદેવ મંદિરમાં પણ શિવજીની ભસ્મ આરતી કરવામાં આવી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે મંદિરમાં ભસ્મ આરતીનો મોટી સંખ્યામાં શિવ ભક્તોએ લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
અંતરનાથ મહાદેવનું મંદિર છે, એના નામ પરથી, અક્રૂરેશ્વર મહાદેવના નામ પરથી અંકલેશ્વર ગામનું નામ પડેલું છે. અહીંયા દરરોજ લગભગ 40થી 45 વર્ષથી સવારમાં ભસ્મ આરતી થાય છે. જેવી રીતે ઉજ્જૈનમાં થાય છે તે જ રીતે અહીંયા પણ ભસ્મ આરતી થાય છે. 6:30 વાગ્યાથી અહીંયા ભસ્મ આરતી શરૂ થાય અને અનેક ભાવિક ભક્તો એનો લાભ લે છે. આજે મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે અહીંયા લોકો એકત્રિત થાય, ભાવિ ભક્તો સવારના 4:30 વાગ્યાથી અહીંયા આવે છે અને અનેક ભીડ થાય છે. અને આ મંદિરનો એવો ચમત્કાર છે, એના અક્રૂરેશ્વર મહાદેવ ધીરે ધીરે એનું અપભ્રંશ થતા અંતરનાથ, કે જે લોકોના અંતરની ઈચ્છા પૂરી કરે છે, તેથી તેને અંતરનાથ કહેવામાં આવે છે. તો અંતરનાથ મહાદેવની છે.